ભાજપે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ઉમેદવારોની યાદીને અંતિમ સ્વરૂપ આપવાનું શરૂ કર્યું છે. પાર્ટીના એક વરિષ્ઠ નેતાનું કહેવું છે કે વિપક્ષી પાર્ટીઓના અગ્રણી નેતાઓના સંભવિત મત વિસ્તાર માટે નવા ચહેરાઓને મેદાનમાં ઉતારવાની તૈયારી કરવામાં આવી રહી છે, જેમાં રાહુલ ગાંધી, અખિલેશ યાદવ, કનીમોજી, અભિષેક બેનર્જી, મલ્લિકાર્જુન ખડગે વગેરે સામે ત્રણ સંભવિત ઉમેદવારોની યાદી ફાઇનલ કરવામાં આવી છે. જો સોનિયા ગાંધી લોકસભાની ચૂંટણી લડે છે તો તેમના માટે પણ ઉમેદવારોની યાદી તૈયાર કરાઈ છે. પાર્ટી તરફથી સૌ પહેલા દક્ષિણ ભારતીય રાજ્યોના ઉમેદવારોની યાદી બહાર પાડવામાં આવશે. આ ઉપરાંત પાર્ટીના મહિલા મોરચાના પ્રવક્તા નદીમપલ્લી યમુના પાઠકને તેલંગાણામાં એઆઈએમઆઈએમ પ્રમુખ અસદુદ્દીન ઓવૈસી સામે મેદાનમાં ઉતારવામાં આવી શકે છે. ભૂતપૂર્વ ક્રિકેટર એસ શ્રીસંત ત્રિવેન્દ્રમથી શશી થરૂર સામે ચૂંટણી લડી શકે છે. રાહુલ ગાંધી બે હજાર ચારથી બે હજાર ઓગણીસ સુધી યુપીની અમેઠી સીટથી સાંસદ હતા. બે હજાર ચૌદમાં ભાજપે તેમની સામે સ્મૃતિ ઈરાનીને મેદાનમાં ઉતાર્યા હતા. રાહુલ ચૂંટણી જીત્યા, પરંતુ તેમની વોટ ટકાવારી ઘટી સુડતાલીસ થઈ ગઈ, જ્યારે સ્મૃતિ ઈરાનીને લગભગ ચોત્રીસ ટકા વોટ મળ્યા હતા. ફરીવાર બે હજાર ઓગણીસમાં ભાજપે રાહુલ સામે સ્મૃતિ ઈરાનીને ચૂંટણીમાં ટિકિટ આપી. આ વખતે તેમણે રાહુલને પંચાવન હજાર એકસો વીસ મતોથી હરાવીને કોંગ્રેસની પરંપરાગત બેઠક છીનવી લીધી. રાહુલે બે હજાર ઓગણીસમાં કેરળની વાયનાડ બેઠક પરથી પણ ચૂંટણી લડી હતી. તેઓ ત્યાં જીત્યા અને હાલમાં સાંસદ છે. Bureau report, G S T V.